આપની સાથે લખમા બુલેટિનની શરૂઆત કરીશું. સુરેન્દ્રનગરના ખેડૂતોની મુશ્કેલી છે તેના પરથી. Surendranagar ખાતે જીરાના પૂરતા ભાવ ન મળવાને કારણે ખેડૂતોમાં હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાવેતરનો ખર્ચ પણ ન નીકળતો હોવાની ખેડૂતોએ વેદના વ્યક્ત કરી છે. વાતાવરણમાં પલટાના પગલે 30% જેટલા જીરાના પાકમાં નુકસાન થયું છે અને બાદમાં ભાવ ન મળતાની સાથે જ હવે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જીરાના ભાવ માત્ર 4000 જેટલા જ મળી રહ્યા છે. ખેડૂતો દ્વારા મોંઘી દવાઓ, બિયારણ, મજૂરી અને ખાતર નાખી અને જીરાનું વાવેતર કરવામાં આવ્યું હતું. જો કે સામે ભાવ ન મળતાની સાથે જ ખેડૂતોને ખોટ ખાવાનો વારો આવ્યો છે.
આજે જીરામાં એટલી બધી નુકસાની લાગવા માંડણી છે. આજે 100 બિયારણ લેવા ગયા ત્યારે 8,000ના ભાવનું બિયારણ લઈને વાવ્યું છે. હવે અત્યારે 4,000 રૂપિયા જીરાના ભાવ ઉપજે છે, તો એમાં શું અમારે ખેડૂતને લેવાનું? આ મોંઘી દવાઈઓ અને 500-500 રૂપિયા લઈ અને એક એક દાડિયાને પંપ લઈને દવા છટાવી છે. આજે ખર્ચો ગણો ને તો 50% નથી, એમને 25% નફો રહે એવું છે. 25%માં અમારે દવાના ખર્ચા કાઢવા, મજૂરીના ખર્ચા કાઢવા કે કેવી રીતે જીરાનો પાકનું પૂરું કરવું?
કેટલો ભાવ આવો છે?
ખેડૂતને
કેટલો ભાવ આવો છે?
જીરાનો ભાવ ઓછામાં ઓછો 100,000 7,000 રૂપિયા તો આપવો જ જોઈએ. એના બદલે અત્યારે 4,000 રૂપિયા આવે તો એમાં અમારે ખર્ચો કાઢતા વધે વાંહે શું, એ તો વિચાર.